સમગ્ર ગુજરાત રાજ્ય માટે અને સુરત શહેર માટે ગૌરવશાળી સિદ્ધિ હાંસલ થઈ છે. સુરત શહેરનો 12 વર્ષીય અવરણ્ય બૈદ નો જુનિયર નેશનલ કેટેગરીમાં આવનાર Equestrian Federation of India દ્વારા ડિસેમ્બર 2024માં આયોજિત નેશનલ ઇક્વેસ્ટ્રિયન રાઇડિંગ ચેમ્પિયનશિપમાં ક્વોલિફાઈડ થયો છે. Equestrian Federation of India દ્વારા 1 ઓગસ્ટ 2024ના રોજ બેંગલુરુ ટ્રાયલ્સમાં નેશનલ રમવા માટે ક્વોલિફાય મેચ રમાઈ હતી, જેમાં ગુજરાત રાજ્યનો એકમાત્ર 12 વર્ષીય અવરણ્ય બૈદનો જુનિયર નેશનલ કેટેગરીમાં ક્વોલિફાઈડ થઈ અને આગામી ડિસેમ્બર 2024માં યોજાનાર નેશનલ ચેમ્પિયનશિપમાં ગુજરાત રાજ્યની રિપ્રેઝન્ટ કરશે. નેશનલ ચેમ્પિયનશિપમાં કુલ 29 રાજ્યના જુનિયર કેટેગરીના બાળકો ભાગ લેશે, જેમાં ગુજરાત રાજ્યને રિપ્રેઝન્ટ કરશે સુરત શહેરનો અવરણ્ય બૈદ. અવરણ્ય બૈદ એ ક્વોલિફાય મેચમાં બે કેટેગરીની અંદર અવ્વલ સ્થાન પ્રાપ્ત કર્યું, જેમાં રિજનલ ઇક્વેસ્ટ્રિયન લીગ, જે સૌથી જૂનું ઘુડસવારી છે અને રોયલ ગેમમાં ગણાતું ખેલ છે અને ઓલિમ્પિકમાં પણ આ ખેલોનો સમાવેશ સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. અવરણ્ય બૈદે 10 વર્ષની ઉંમરથી ઘુડસવારી શીખવાનું શરૂ કરવામાં આવ્યું. સુરત શહેરના સચિન હાઈવે ખાતે આવેલ સીબી પટેલ ફાર્મમાં આ રમત વિશે રીડિંગ બેઝિક કોચ ગિરવરસિંહ રાઠોડના માર્ગદર્શન હેઠળ અભ્યાસ અને ટ્રેનિંગ લીધી. ત્યાર પછી ગુજરાતના નારગોલ, જ્યાં ઇક્વેસ્ટ્રિયન સેન્ટરમાં ઇન્ડિયન ઇક્વેસ્ટ્રિયન ઓલિમ્પિયાડ ચેમ્પિયન ઇમ્તિયાઝ અનીસના માર્ગદર્શન હેઠળ નેશનલ રમવા માટેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી હતી. દરરોજ અવરણ્ય બૈદ 45 મિનિટની ટ્રેનિંગ કરતો હતો, સાથે પોતાનું ભણતર પર ધ્યાન પણ આપવામાં આવતું હતું. આવનાર ડિસેમ્બરમાં 2024માં યોજાનાર નેશનલ ગેમ્સની અંદર સુરત શહેરનું ગૌરવ વધારશે અવરણ્ય બૈદ, જે ગુજરાતની જુનિયર કેટેગરીમાં રિપ્રેઝન્ટ કરશે. HBN TV news, Ramesh સત્યની સાથે.
मेरा नाम अवर्ण्य बैद है और मैं आशीर्वाद विला में रहता हूँ और मैं फाउंटेन स्कूल के सेवेंथ ग्रेड में पढ़ता हूँ। मैं पिछले 2 साल से प्रोफेशनल हॉर्स राइडिंग सीख रहा हूँ। सबसे पहले मैंने गिरवर सर के साथ चालू किया था और अब मैं नारगोल में इम्तियाज़ सर के साथ भी ट्रेनिंग कर रहा हूँ। मैं इम्तियाज़ सर के गाइडेंस में सूरत से बेंगलोर गया था। बेंगलोर में मैंने हॉर्स राइडिंग के नेशनल क्वालिफायर में दोनों राउंड क्लियर करने के बाद अब मैं गुजरात की तरफ से खेलूँगा। अब मैं नेशनल, इंटरनेशनल, एशियन गेम्स और ओलंपिक्स में भारत का नाम रोशन करना चाहता हूँ और मोदी जी से मेडल लेना चाहता हूँ। मैं मेरी फैमिली को, मेरे फाउंटेन स्कूल को और मेरे दोनों कोचेस को दिल से thank you बोलना चाहता हूँ।